શિનોર તાલુકાના તરવાથી વેમારને જોડતા રોડની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો તરવા વેમારના ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. શિનોર તાલુકાના તરવાથી વેમારને જોડતા રોડની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો તરવા વેમારના ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. શિનોર તાલુકાના તરવાથી વેમાર જોડતો જે રોડ નવો બનાવવામાં આવ્યો છે તેમાં ટોટલ ભ્રષ્ટાચાર જોવા મળ્યો છે. હાલ 3થી 4 મહિના પહેલા નવો રોડ બનાવવામાં આવ્યો હતો. સાઈડના શોલ્ડર પણ કર્યું નથી, તિરાડો દેખાય છે અને દબાણ થઈને ખાડા પડી ગયા છે. સાઈડમાં જાડી ઝાકડા સાફ સફાઈ કરાવ્યા વગર તાત્કાલિક 1થી 1.5 દિવસમાં રોડનું કામ પૂર્ણ કરેલ છે અને માટીથી સાઈડો પણ પૂરી પૂરવામાં આવી નથી. એક ઇંચ મટીરિયલ પણ પાથર્યું નથી. ડામર હલકી ગુણવત્તાવાળું મટીરિયલ વાપર્યું હોવાનું ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ટોટલ કામમાં ભ્રષ્ટાચાર નજરે જોવા મળ્યો છે અને ટોટલ મટીરિયલ હલકી ગુણવત્તાવાળું હોવાથી હાથથી પણ પોપડા તૂટી જાય છે તેવો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. કોઈ જાતનું કિલોમીટર પિલર કે કોઈ બોર્ડ દિશા સૂચક પણ નથી મૂકવામાં આવ્યું. વાહન ચાલકો કે ગ્રામજનોને જવું હોય તો કયા માર્ગે જાય તે પણ સમજણ પડતી નથી. ગ્રામજનોની એવી માંગ છે કે સત્વરે આ રોડનું કામ સંતોષકારક થાય તેવી માંગ. રિપોર્ટર નરેન્દ્ર વાણંદ, શિનોર.
તમારું?
પટેલ બ્રિજલભાઈ ચંદ્રકાંત, ગામ મારું તરવા અને તરવાથી વેમાને જોડતો જે રસ્તો બનાવેલ છે એમને એ 3-4 મહિના થયા છે હજુ અને ભ્રષ્ટાચારમય દેખાઈ રહ્યો છે, કેમ કે પોપડા બી ઉખડી ગયા છે, કાદો છે નીચે, સાઈડ સોલ્ડરિંગ પૂર્યા નથી, બાઇકોના સ્ટેન્ડ બી ગરકી જાય છે. આ જુઓ નીચે, આ જુઓ, આ માટી છે નીચે એકલી, કાદો છે કાદો, આ માટી, આ જુઓ.
આ કયા પ્રકારનો ડામર?
આ કયા પ્રકારનો ડામર વાપરે એમને ખબર પડતી નથી. હજુ 4 મહિના બી નથી ત્યાં રોડને.